આગામી તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ surat શહેર ખાતે લેબ ગ્રોન ડાયમંડ એસોસિએશન આયોજિત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના જીવન અને કવન પરનો મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા કાર્યક્રમ નમોત્સવ યોજાવા જઈ રહ્યો છે. વડાપ્રધાનના જીવનના વિવિધ પ્રસંગોને સંગીત અને નૃત્યથી રજૂ કરતો દેશનો પ્રથમ મલ્ટીમીડિયા કાર્યક્રમ રજૂ થશે. પ્રસિદ્ધ હાસ્ય કલાકાર સાંઈરામ દવે સાથે આશરે દોઢસો જેટલા કલાકારોના કાફલા દ્વારા કાર્યક્રમની એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર સરસાણા ખાતે પ્રસ્તુત કરાશે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો સાથે વિવિધ નૃત્યકાર, પ્રસિદ્ધ નાટ્યકાર અને સુરીલા સંગીતકારો આ સમગ્ર કાર્યક્રમ રજૂ કરશે. કાર્યક્રમ ગીત, સંગીત અને નાટ્ય સાથે મોદીજીના જીવનના વિવિધ પ્રસંગોનું રસાળ નાટ્ય રૂપાંતરનું દિગ્દર્શન વિરલ રાછ કરશે. રાહુલ મુંજારિયા સંગીત પીરસશે તથા કોરિયોગ્રાફર અંકુર પઠાણની ટીમ દ્વારા ભવ્ય નૃત્ય રજૂ થશે. મુંબઈના ડિમોલેશનની ક્રૂ દ્વારા ઓપરેશન સિંદૂરના ગીતો પર દિલધડક સ્ટન્ટ સાથે ડાન્સ રજૂ થશે અને મોદીજીની જીવનયાત્રા પર લખાયેલા સપારખા ગીત પર કેરળની માર્શલ આર્ટ કલારી પ્યાટુના કલાકારો વીર રસનો વોર ડાન્સ રજૂ કરશે. ભવ્યથી ભવ્ય પોપ્સ અને હોલોગ્રામની હાઈફાઈ ટેકનિકથી સજ્જ નમોત્સવ કાર્યક્રમ દર્શકો માટે માણવા અને જાણવા જેવો બની રહેશે. સમગ્ર કાર્યક્રમ લેબ ગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા માત્ર નિમંત્રિતો માટે આયોજિત કરવામાં આવ્યો છે. પાસ માટે નીચેના સ્થળ પર સંપર્ક કરી શકો છો.
મારું વેલજીભાઈ શેટા, લેબગ્રોન ડાયમંડ ગ્રોઅર, સંગીની મૈત્રી કંપની તરફથી હું બોલું છું. આપ સૌ જાણો છો કે આપણે ત્યાં વર્ષોથી ડાયમંડ ઇન્ડસ્ટ્રી ચાલુ છે. આપણે ટોટલી આધારિત હતા, બહારથી રફ લાવતા અને અહીંયા મેન્યુફેક્ચરિંગ કરતા અને પોલિશ માલ એક્સપોર્ટ કરતા. તો એની અંદર હુંડિયામણ આપણું લેબર અને લેબર ઉપરના જે પ્રોફિટ હોય એટલું જ બચતું હતું. નરેન્દ્રભાઈનું સપનું હતું કે આપણે દરેક બાબતમાં આત્મનિર્ભર બનીએ, મેક ઇન ઇન્ડિયા એમનું જે સ્લોગન છે એને સાકાર કરીએ. એમાંથી આપણને આ લેબગ્રોન ડાયમંડ એ સુરતની જ શોધ છે, સુરતમાં જ બને છે. આજે સુરતની અંદર લગભગ બારથી તેર હજાર મશીન ચાલે છે. એનું પ્રોડક્શન લગભગ એકવીસ લાખ કેરેટ પર મંથ એનું પ્રોડક્શન છે. એમાંથી સાત લાખ કેરેટ જેટલા ડાયમંડ પોલિશ થતા હશે અને એમાંથી નાઇન્ટી પર્સન્ટ આપણે એક્સપોર્ટ કરીએ છીએ. મોટાભાગનું એક્સપોર્ટ, ફિફ્ટી પર્સન્ટ એક્સપોર્ટ અમેરિકામાં થતું હોય છે, બાકીના અન્ય કન્ટ્રીમાં થતું હોય છે. થોડી ઘણી રફ લેબગ્રોનની આપણે ઇમ્પોર્ટ પણ કરીએ છીએ અને એને જો મિલાવીએ તો આપણે બારેક લાખ કેરેટ પોલિશ માલ તૈયાર થાય છે અત્યારે, જે ત્રણ વર્ષ પહેલાં આનીથી પચીસ ટકા જ હતો. જે એનો ગ્રોથ ડે બાય ડે વધતો જાય છે, ડે બાય ડે યુઝ થતો જાય છે. આજે ડાયમંડ પહેરવાની બધાની ઈચ્છા હોય છે, પણ લોકો એને એફોર્ડ કરી નહોતા શકતા. આજે જ્યારે લેબગ્રોન ડાયમંડ છે એની કિંમત ઘણી બધી ઓછી છે, એટલે સામાન્ય માણસ પણ એનું સપનું પણ સાકાર થાય છે, એ પણ ડાયમંડના દાગીના પહેરી શકે છે. આટલો મોટો વિશાળ દેશ એ જ્યારે પહેરતો થશે ત્યારે આનું ભવિષ્ય બહુ જ આગળ આવશે અને લોકો આનું પ્રોડક્શન પણ વધશે અને આ રીતે દેશનું હુંડિયામણ કમાવનારો આ એક જ બિઝનેસ એવો છે કે બાકી બીજા બધા બિઝનેસમાં કંઈક ઇમ્પોર્ટ કરવું પડે તો આપણું હુંડિયામણ અડધું થતું હોય છે અને હંડ્રેડ પર્સન્ટ આપણું હુંડિયામણ બચે છે. આવો બિઝનેસ નરેન્દ્રભાઈનું સપનું સાકાર કરવા જઈ રહ્યું છે. આપણે જ્યારે પંચોતેરમું વર્ષ નરેન્દ્રભાઈનું ઉજવી રહ્યા છીએ, Surat લેબગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા એમનો પંચોતેરમો વર્ષગાંઠ ભવ્યથી ભવ્ય ઉજવવા જઈ રહ્યા છીએ અને આપ સૌને એમાં નિમંત્રણ છે, આપ આવો અને એનું માર્કેટિંગ વધુ ને વધુ થાય એવા પ્રયત્ન કરજો. Thank you, આભાર.
ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પંચોતેર વર્ષના જન્મદિવસની દિવસે સમગ્ર ભારતની અંદર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવા માટે લોકો જઈ રહ્યા છે. Surat શહેરની અંદર લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના મારફતે ભારતની અંદર ક્યારેય આ પ્રકારનું કાર્યક્રમનું આયોજન ન થયું હોય એ પ્રકારનો કાર્યક્રમ એટલે નમો ઉત્સવ કાર્યક્રમનું આયોજન આ સંસ્થા દ્વારા કરવા જઈ રહ્યા છીએ. લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રી એની પ્રગતિનો કોઈ શ્રેય જો અમે દઈએ તો અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપીએ છીએ, કારણ કે જ્યારે તેઓ અમેરિકાની મુલાકાતે ગયેલા ત્યારે એમની જે ગ્રીન લેબ ડાયમંડ એમને પ્રેઝન્ટ કરેલો એના કારણે સમગ્ર વિશ્વની અંદર લેબગ્રોન ડાયમંડનું એક નવું માર્કેટ ઊભું થયું છે. આ નવા માર્કેટના કારણે આજે Surat શહેરની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર લાખો રત્ન કલાકારોને રોટી રોજી પણ મળી રહી છે. આ કાર્યક્રમ ગુજરાતના જાણીતા કલાકાર સાંઈરામ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર દોઢસો કરતાં વધારે કલાકારો પાર્ટિસિપેટ થવાના છે અને સાથે સાથે સિંદૂરનો થીમ સાથે પણ આ કાર્યક્રમને અંદર આવરી આવરી લેવામાં આવેલ છે.
આની પ્રગતિ લેબગ્રોન ડાયમંડની સાહેબના પ્રયત્નના કારણે સ્ટેટિસ્ટિકલ માહિતી આ સંસ્થાના આગેવાન શ્રી વેલજીભાઈ શેઠા આપશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.